Surat શહેર પોલીસ ગ્રાઉન્ડમાં શહેર પોલીસ દ્વારા આંતર શાળા બેન્ડ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતની શાળાઓએ પોલીસ વિભાગ દ્વારા આ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને પોતાની હુનર બતાવ્યું હતું. 31મી ઓક્ટોબરના રોજ દેશભરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ આ દિવસે ખાસ કાર્યક્રમ યોજાય છે, જેમાં રાજ્યમાંથી બે બેન્ડની ટીમ પોતાનું પરફોર્મન્સ પણ આપતી હોય છે. જેમાં ભાગ લેવા માટે આજરોજ surat police ગ્રાઉન્ડ પર આ બેન્ડ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેર અને જિલ્લા ઉપરાંત દક્ષિણ ગુજરાતની 8 શાળાઓની બેન્ડની ટીમ મેં ભાગ લીધો હતો, જેમાંથી એક કુમાર અને એક કુમારિકાની ટીમનું સિલેક્શન કરીને આગળ રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે. જેમાંથી એક જે બેન્ડની ધૂન વધુ પસંદગી પામશે તે બેન્ડની ટીમ દ્વારા ભારત એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પરફોર્મન્સ આપવામાં આવશે. જેને લઈને આજરોજ વિવિધ બેન્ડની ટીમ દ્વારા પોતાનું હુનર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બતાવવામાં આવ્યું હતું.